નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ પાંચ વિષય કેકારવ, તેનો પાઠ બે, બે વરસાદ ને પાંચ પીપર. આગળના વિડીયોમાં આપણે પ્રશ્ન એકથી અઢારનું સોલ્યુશન જોઈ લીધું. આજના વિડીયોમાં આપણે જોઈશું પ્રશ્ન ઓગણીસ, ચાલી નીકળીએ પ્રવાસમાં, કવિતા વાંચીને પ્રશ્નોના જવાબ લખો. તો પહેલો જવાબ આવશે, પહેલો વરસાદ આવે ત્યારે માટીની સુગંધ આવે, ધરતી લીલીછમ થઈ જાય અને ફૂલો ખીલી ઉઠે, નદીઓ વહેવા લાગે છે. બીજું, ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે શું થાય? જવાબ, ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે નદીઓમાં ઘસમસતું પાણીનું પૂર આવે છે, ખેતરો અને પાણી ભરાઈ જાય છે. ત્રણ, અષાઢ મહિનામાં વાતાવરણ કેવું હોય છે? વરસાદ અષાઢ મહિનાના વરસાદનું વર્ણન કરો. જવાબ, અષાઢ મહિનામાં વાતાવરણ વરસાદી માહોલવાળું હોય છે. દરેક જગ્યાએ બસ પાણી જ પાણી જોવા મળે છે. કાળા ડિબાંગ વાદળો અને મોરના ટહુકા સાંભળવા મળે છે. ચાર, તો જવાબ હશે, વરસાદની મોસમ અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો એમ ચાર માસ રહે છે. આથી તેને ચાર માસી એટલે કે ચોમાસું કહે છે. પાંચ, તો જવાબ હશે, સામૈયું એટલે મહેમાનોનું ગામના ઝાપે સામે ચાલીને ઢોલ નગારા વગાડતા વગાડતા સ્વાગત કરવું. સામૈયું લગ્નમાં, ધાર્મિક પ્રસંગોએ તથા કોઈ ખાસ પ્રસંગોએ ગામના લોકો અને કુંવારી કન્યાઓ દ્વારા કરવામાં આવે છે. પાંચમાનો જવાબ આવશે, ઠાલા બેસીને રહેવાને બદલે મને જુદી જુદી રમત રમવી, પુસ્તકો વાંચવા, મિત્રોને મળવું, ચિત્ર દોરવા, સંગીત શીખવું વગેરે પ્રવૃત્તિઓ કરવી ગમે છે. હવે ત્યારબાદ જોઈએ સમજ આધારિત પ્રશ્નો. તો સાત નંબરનો જવાબ આવશે, મને શિયાળાની ઋતુમાં ફરવા નીકળવાનું બહુ મન થાય. મને મારા મમ્મી પપ્પા, ભાઈ બહેન અને મિત્રો સાથે પ્રવાસમાં જવું ગમે. આઠ, જવાબ આવશે, મારા ઘરે મારા મામા મામી, ફોઈ ફુવા, કાકા કાકી આવે ત્યારે તેમને લેવા કે આવકારવા સામે દોડતો પહોંચી જાઉં છું. નવ, જવાબ છે, મારા દાદા મારા માટે જ્યારે બજારમાંથી કોઈ મીઠાઈ અથવા ફળ લાવે છે ત્યારે હું ઝૂમી ઉઠું છું. દસ, વરસાદ આવે ત્યારે તમને શું કરવું સૌથી વધુ ગમે? ચોમાસામાં તમને શું ન ગમે? કેમ? જવાબ, વરસાદ આવે ત્યારે મને તેમાં નહાવું સૌથી વધુ ગમે અને ચોમાસામાં થતો કીચડ મને ન ગમે, તેમાંથી ખૂબ જ દુર્ગંધ આવતી હોય છે.
પ્રશ્ન અગિયાર, જવાબ જોઈએ. વરસાદ પછી ઉગી નીકળતા લીલાછમ ઘાસનું બિયારણ પવન, પક્ષીઓની ચરક, પશુઓના પોદળા વગેરેમાંથી આવતું હશે. પ્રશ્ન વીસ, કવિતામાં કવિ અને વરસાદની કઈ કઈ ક્રિયાઓનું વર્ણન છે? તો કવિનો જવાબ આવશે પવન સાથે વાતો કરવી, ત્યારબાદ સામૈયું કરવું. બીજું વાક્ય વરસાદનું પહેલું વાક્ય છે ભીનુંછમ કહેણ અને બીજું વાક્ય આવશે વરસાદી વહેણ. પ્રશ્ન એકવીસ, આપેલા શબ્દોનો અર્થ જે વાક્યમાં બંધ બેસતો હોય તેની સામે ખરું કરો. પેલું ઉપરવાસ, નદીનું વહેણ જે તરફથી આવતું હોય તે પ્રદેશ, દિશા, તેમાં આપણે પહેલા ખાનામાં ખરું કરીશું. ગુજરાતમાં કંઈ એટલો બધો વરસાદ નથી, પણ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ સરદાર સરોવર ડેમ છલકાઈ ગયો છે. બીજું વાટ, તો તેનો જવાબ છે દીકરો સવારથી ગાયો ચારવા ગયો હતો ને રાત પડી ગઈ ત્યાં સુધી દેખાયો નહીં, એટલે ડોશીમા બારણા આગળ જ એની વાટ જોતા બેસી રહ્યા. નંબર ત્રણ, જવાબ છે ઉતાવળ કરો, કેટલી વાર, જાન આવી ગઈ છે, સામે કરવાનું મોડું થશે. આ વાક્યમાં તમારે ખરું કરવાનું છે. નંબર ચાર, ઉલ્લાસ, તો તેમાં પણ તમારે પહેલા વાક્યમાં ખરું આવશે. હું શાળામાંથી ઘરે આવું એટલે મને દૂરથી જોઈને મમ્મીના મોં પર ઉલ્લાસ પથરાઈ જાય. પ્રશ્ન બાવીસ, આપેલા વાક્યો માટે કવિતામાં કઈ પંક્તિનો ઉપયોગ કરવામાં આવ્યો છે? તો પહેલાનો જવાબ આવશે માટીની સુગંધ મીઠી માર્ગ બતાવશે. બીજું જવાબ છે ને વાયરા સંગાથે થશે વાતો. ત્રણ, જવાબ છે બેસી રહેવાય નહીં ઠાલા. અને ચોથાનો જવાબ છે હૈયાના હેત થકી સામૈયા કરવા. પાંચ, તો તેનો જવાબ છે ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં. છઠ્ઠાનો જવાબ છે ફૂલો ફરી રહ્યા છે સુવાસમાં. પ્રશ્ન ત્રેવીસ, આંખ, કાન, નાક અને ત્વચાને લગતા શબ્દો કવિતામાંથી શોધીને લખો. તો આંખને લગતા તો કે માર્ગ, લીલાછમ અને ઘાસ. ત્યારબાદ કાનને લગતા શબ્દો તો કે કહેણ, ભમરાને ગાતો સાંભળવો. ત્યારબાદ નાકને લગતા તો કે ગંધ ને સુવાસ. ત્યારબાદ આવશે ત્વચાને લગતા તો કે ભીનું ભીનું તો આપેલું છે. ત્યારબાદ આવશે રૂપ. પ્રશ્ન ચોવીસ, ઉદાહરણ મુજબ આગળ વધારો. પહેલું જવાબ છે હવે રમીએ રમત મેદાનમાં. બીજું તો તેનો જવાબ છે તેમાં ભમીએ શાનમાં. ત્રીજું તો જવાબ આવશે પેચ લગાવીએ માઝામાં. ચાર, એને ઠંડો પાડીએ શરબતમાં. અને પાંચ, એને મૂકી આવીએ એની માની ભાળમાં.
પ્રશ્ન પચીસ, ચોમાસામાં પાવાગઢના પ્રવાસે જવાનું છે. ચર્ચા કરીને નક્કી કરો કે શું શું લઈ જાઓ, શું શું જોશો. જે નક્કી કરો તે નોંધીને લખો. જવાબ, સાથે લઈ જવાની વસ્તુઓ તો કે બે જોડી કપડાં, રેઇનકોટ, દૂરબીન, ચશ્મા, વરસાદી બૂટ, ટોપી, ટોર્ચ. પાવાગઢનો ડુંગર ચડીશું અને સાત તોરણ જોઈશું, ચાંપાનેરનો કિલ્લો જોઈશું અને તળાવ જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.